આ બધા પૂછે કે તમને ભૂખ લાગે તો શું ખાતા હોય એમ. અમને ભૂખ લાગે ચાર વાગે કે દસ વાગે એટલે અમે આનો ઉપાડ કરીએ. ગાજર છે, કોઈ ટમેટા છે, પાકલ ટમેટાની શીરું કરીને એવું બધું ખાઈએ અમે. આ કારણ કે કુરકુરિયા મળે નહીં કાંઈ, કુરકુરિયા તો અમે મળે તો ખાવાનો હોય, એટલે આ ખાઓ એટલે નિરોગી રહ્યો તમે. બાકી અત્યારના છોકરાઓને તો શું છે, કુરકુર ઓલા કુરકુરિયા મળે ત્યાં લગી બીજું કંઈ ખાવું ન હોય. આ ખાવ ને એટલે વઘેડા જેવો રહે માણસ, કાંઈ એને ઘટે બટે નહીં. બાકી ચાર વાગે એટલે કુરકુરિયા લઈ આવે, દસ વાગે એટલે કુરકુરિયા લઈ આવે. નાનું છોકરું તો હજી તો આમ બે પગે હાલતા શીખે, બાલ મંદિરે જાય તો નાસ્તો ભરી દે કુરકુરિયાનો, અને એને કુરકુરિયા સિવાય બીજું કાંઈ ખાય નહીં. આવું બધું ખાવ તો તમારું શરીર હસવાઈ રહે. બાકી નકરા કુરકુરિયા ઉપર નિર્ભર ન બનો અત્યારના છોકરાઓને. પછી પસા ઠેલીની ખાતરની ઠેલી હોય ને પચાસ કિલાની, એ ઊંચી ન થાય એનાથી, એ વળ ખાઈ જાય. અમે અત્યારે એટલી ઉંમરે પચાસ કિલોની ઠેલીઓ હજી ઉપર હારી લઈએ છીએ, અને અત્યારના વીસ અઢાર વર્ષના છોકરાથી નથી ઊંચી થતી, એ આ કુરકુરિયાના પ્રતાપે. એટલે આવું બધું ખાવ, આપણું જે ઓરી ઓરિજિનલ છે ખાવાનું, દવા વગરનું. આમાં કોઈ જાતની દવા નથી છાંટી, કોઈ કેમિકલનો ઉપયોગ નથી કરેલો, આ પ્યોર ઓર્ગેનિક છે. એટલે આવું બધું ખાઓ મારા વાલા, ખાઓ. ગાજર ખાવાના ફાયદા હો, આ બધા એ જ કરે વાડીએ બેઠા બેઠા ગાજર જ ખાય. કાચું જ ખાવાનું, બને એટલું કાસા ખાવ ગાજર. પગના તળિયામાં બળતરા થતી હોય, પગના તળિયા ન બળે અને લોહીને સુધારે. આ ભાઈ આ બધું કાચું ખાઈ અને પછી આ કુંડીમાં નાહી જવો, પછી આ કુંડીમાં નાહવાનું બપોર વિશે બે કલાક, બીજો કાંઈ કામ ધંધો કરવાનું ન હોય. પછી આમાં નાહી બપોર વિશે. આવું જિંદગી જીવી અમે અહીંયા તો, બીજું અહીંયા કાંઈ અમારે કાંઈ રાજા સાહિત નથી. હા, અને આ જો બહુ એવું લાગે તો રીંગણા ઘીરે લેતા હતા એ. આ લાલ ગાજર છે, આ સુરતી ગાજર નથી પાછા હો, આપણે દેશી ગાજર છે. આ સુરતી જે ગાજર આવી નહીં. એટલે આને માટલામાં નાખી અને બાફો ને તમે, એકદમ ટેસ્ટી લાગે. હવે તો માટલા છે નહીં ક્યાંય, એટલે આને ગમે એમાં કુકરમાં બાફો, આપણે રતાળું બાફીએ એમ બાફી નાખવાના અને પછી ખાઓ, એકદમ ટેસ્ટી લાગશે. પણ સુરતી ગાજર નથી બાફવાના, આપણા દેશી ગાજર.